નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 23/5/2025ને શુક્રવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો 1308 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે.
હવે 64, 60, 60 રૂપિયામાં રઘુવીર માણે.
ભાઈ, નવા 3 નંબર ચણા છે, 1066 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, દાણે મોટું છે ભાઈ, કલરમાં પણ સારું. 1066 રૂપિયાના ભાવ, મીડિયમ ક્વોલિટી માલ.
70, હાલ ભાઈ 70માં રહેશે. લેખ ભાઈ માધવ.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1070 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ લાઇટમાં છે ચણા. 1070 રૂપિયાના ભાવ છે નવા ચણાના, 1070.
52, 53, 54, 55, 60, 60, 70 રૂપિયા, 72. હાલ ભાઈ 72માં માધવ લઈ.
ભાઈ, આ ચણાનો ભાવ 1072 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા ભાઈ, દાણે પણ મોટું, કોકલીલો દાણો છે ભાઈ. 1072 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, 1072.
જય શ્રી કૃષ્ણ. ઘઉંના 500.
69, 70.
એ ઘઉંના 500 રૂપિયા થયા.
72, હાલ ભાઈ 72માં રઘુવીર લઈ.
ભાઈ, આ ચણાનો ભાવ 1073 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા, દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું. 1073 રૂપિયાના ભાવ છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, 1073 રૂપિયા.
50 રૂપિયા, 71 ઉપર, 72, 73, 74, 75, 75 કરવા, 75, 75 કરવા. હાલ ભાઈ 74માં માધવ.
ભાઈ, આ ચણાનો ભાવ 1074 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા, દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું, એકદમ ચોખ્ખા ચણા છે ભાઈ. 1074 રૂપિયાના ભાવ થયો છે, 174.
61, 62, 60, 70, 69.
ભાઈ, આ ચણાનો ભાવ 1072 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ. 1072 રૂપિયા, દાણે પણ સારું. જોઈ લો ક્વોલિટી, 1072 રૂપિયાના ભાવ.
હાલ ભાઈ 75માં.
મોટો ના થાય મારા છ માધવમાં.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1075 રૂપિયા થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા 1075 રૂપિયા. દાણે પણ સારું છે. જોઈ લો ક્વોલિટી, 1075 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના.
50 રૂપિયામાં ઈ જ છે ભાઈ. હવે લઈ રઘુવીર.
ભાઈ, આ ચણાનો ભાવ 1050 રૂપિયાના થયો છે. જોઈ લો, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. લીલો દાણો પણ વધારે છે. 1050 રૂપિયાના ભાવ થયા છે, 1050.
70, 81,
ભાઈ, આ ચણાનો ભાવ 1082 રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં ચણા ભાઈ, કલરમાં પણ એકદમ સારું છે, દાણે પણ મોટું છે. 1082 રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. જોઈ લો ક્વોલિટી, 1082 રૂપિયા.
5, 2, 5, 64, 64. લખ ભાઈ, સૂર્ય લખ.
ભાઈ, આ નવા ચણાનો ભાવ 1064 રૂપિયા થયા છે. જોઈ લો, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ. મીડિયમ ક્વોલિટી ચણા છે. 1064 રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો પણ છે. 1064 રૂપિયા.